તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે શીતળા સાતમ અને જો શીતળામાની પૂજા કરી આવ્યા છીએ અને જો અત્યારે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ. જો અહીં દક્ષિતભાઈ બેઠા છે, ફોનમાં મથે છે બેઠા બેઠા. તો હવે અમે અત્યારે જવાના છીએ તુલસીશ્યામ, ત્યાં ફરવા. આજે શીતળા સાતમ છે એટલે આજે કાંઈ મેળો આવ્યો છે, એટલે મતલબમાં અહીંયા જો અમારા ધારીની અંદર આજે મેળો અત્યારમાં કાંઈ ચાલુ થયો ન હોય, તો અમે અત્યારે જઈએ છીએ તુલસીશ્યામ. તો ચાલો હવે મળીએ ત્યાં જઈને. ફાઇનલી જો અમે હવે ડેલા બાયણે નીકળી ગયા છીએ, રસ્તા ઊભા છીએ. કા દક્ષિત? ઝીણો ઝીણો વરસાદ આવે છે મસ્ત મજાનો. પાછળ જો બેકગ્રાઉન્ડ કેવું છે, લીલું લીલું. અને હવે અમે નીકળી જઈએ છીએ તુલસીશ્યામ બાજુ. તો જો આરતી આવી ગઈ મસ્ત મજાની તૈયાર થઈને. એણે કાંક ખાસ અલગ જ પહેર્યું છે. શું કહેવાય, જમસૂટ?
એ જમસૂટ નથી, હું પેન્ટ ટી શર્ટ જ છે.
તો બાબા સૂટ. તો અમે હવે ગાડીમાં બેઠી ગયેલા અને જો હવે તુલસીશ્યામ જવાના તૈયારી હો ગયા હે. તો ચાલો ગાડીમાં હવે સહી. પાછળનું બેકગ્રાઉન્ડ ખાલી જોઈ લ્યો તમે કે મસ્ત છે, લીલું લીલું છે. જો અત્યારે રસ્તામાં લીલું લીલું છે તો ત્યાં જઈને કેટલું લીલું છે ના બતાવીશું. હા, હવે જો તમારે તુલસીધામના નજારા જોવા હોય તો આજને આજ તુલસીધામ આવી જાવ, તો તમને તુલસીધામના નજારા જોવા મળી જશે. તો બન્યા રહ્યો ગાડીમાં. હવે જો બાવલિયા અમે હલવાના છીએ, કારણ કે જો અહીં ટ્રાફિક થઈ ગઈ છે કઈ ઘટે નહીં એવી. બેક કેમેરાથી બતાવી દઉં. જો ટ્રાફિક થઈ ગઈ છે હારામ હારી તુલસીશ્યામ રોડે.
ચાલો પરબ, અમે પહોંચી ગયા છીએ, અંદર એન્ટર થઈ ગયા છીએ. તમે બ્લોગમાં બન્યા રહ્યો. વરસાદ પણ છે, કાંઈ નક્કી નથી ક્યારે આવીએ. આ છે મંદિર, જ્યાં જવાનું છે આપણે દર્શન કરવા. અહીંયા છે પાર્કિંગ, જ્યાં આપણે ગાડી પાર્ક કરવાની છે અને પાર્ક કરી દીધી. ચાલો તો જઈએ. પછી પછી પછી.
હમ તુલસીશ્યામ પોગી ગયા છે અને અહીંયા ટ્રાફિક જો કેવા મોટા મોટા ટ્રાફિક છે. અને હજી જો આપણે ઠંડા પાણીના અને ગરમ પાણીના કુંડ છે, પાપ ધોવાના છે, એટલે એ બતાવવાના છે તમને. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો હવે આપણે ગેટની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. આ લખેલ છે જય શ્રી શ્યામ સુંદર ભવનાથ. જો આ ગેટ કેવો મસ્તનો ગેટ છે. હવે જો આપણે આવી ગયા છીએ અહીંયા કુંડ જોવા. જો આ એક બે ત્રણ ચાર, જો અહીંયા ચાર કુંડ છે, બે ગરમ પાણીના અને બે ઠંડા પાણીના. નહીં, ચાર નથી, બે જ કુંડ છે હો, એક ને બે, એક ગરમ પાણીનો એક ઠંડા પાણીનો. અહીંયા જે પાપ કર્યા હોય એ પાપ અહીંયા ધોવા આવે માણસો. તો જો અત્યારે જો માણસો કેટલું બધું છે. જો તો જો તમે ખાલી અહીંના ટ્રાફિક જોવો, અહીંના ટ્રાફિક કેટલા મોટા મોટા ટ્રાફિક છે. જો કેટલી ટ્રાફિક છે. આજે જન્માષ્ટમી તો નહીં, આજે છઠ શીતળા સાતમ છે. શીતળા સાતમ નથી કેટલી ટ્રાફિક છે તમે જુઓ. અને ટ્રાફિકમાં અમે હાલ્યા જઈએ છીએ અત્યારે.
બન્યા રહેજો. જો હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને જો તમને મંદિર બતાવી દઉં. જો આ કેવું મસ્ત મંદિર છે, કેવું સરસ મંદિર છે, કાળ ભૈરવનાથ મંદિર. આ પેલું રહ્યું એ કાળ ભૈરવનાથ મંદિર છે અને આ બીજું રહ્યું એ આ મસ્ત મંદિર છે. અને એનું લોકેશન ખાલી જોવો, લોકેશન બહુ મસ્ત છે ને પબ્લિક એ બહુ જાજી છે. લાઈક સબસ્ક્રાઈબ, લાઈક સબસ્ક્રાઈબ
ભૂલ કરતા નહીં ભૂલવાનું, સબસ્ક્રાઇબ તો કરતા નહીં ભૂલવાનું.
હા મોટભાઈ, હા. તો ચાલો આપણે જઈએ છીએ હવે મંદિર અંદર. જો આપણે દર્શન કરી લીધા છે અને દર્શન કરીને અહીંયા અત્યારે બેઠા છે. અને જો સામે પહાડ રહ્યો, અહીંયા આમ કરીને દેખાડું. જો સામે પહાડ રહ્યો, ત્યાં આપણે રૂક્ષ્મણીમાં બેઠા છે અને એ ડુંગરા ઉપર જવાનું છે ચડીને. કા કેટલા પગથિયા છે? હજાર પંદરસો પગથિયા છે કા?
બસો ત્રણસો છે.
બસો બસો ત્રણસો હોય છે, બસો ત્રણસો પગથિયા છે, એ ચડીને જવાનું છે આગળ.
જેને ખબર હોય કેટલા પગથિયા છે એ કમેન્ટ કરજો.
જો હવે આપણે ફાઇનલી જો પેલા પગથિયાથી ચડવાનું ચાલુ કરી દઈએ, પગથિયા લાગી લઈ. જો હવે ચાલુ કરી દીધું છે ચડવાનું. અહીંયા મોટા મોટા પગથિયા છે. અને જો આપણા હવે દક્ષિતભાઈ જો પણ આડે કાતકનો થાકી જાય છે ભાઈ.
દસ હજાર રૂપિયા આપી દો.
જો આપણે સીડા જાય છે પગથિયા, હવે ચાર પાંચ પગથિયાથી સીડો છું. અને જો આ દક્ષિત ગણતો ગણતો આવે છે પગથિયા, આડે ચાર પાંચ પગથિયા ચડશે એટલે પૂરું થઈ જાય આનું, એની બેટરી લો થઈ જાય.
ત્રીસ તો ચડી ગયો.
જો આ પગથિયા અમે મોટા મોટા પગથિયા ચડ્યા આવીએ છીએ અને ચડ્યા જઈએ છીએ. જો અમે હવે અડધા પગથિયા ચડી રહ્યા છીએ અને ટસુક ટસુક હાલી રહ્યા છીએ.
હા, હાલવા પણ હાલવા.
હજી ડુંગરો બહુ અઘા છે, હજી પોગવાની વાર છે. ઝીણો ઝીણો વરસાદ આવે છે. બેકગ્રાઉન્ડ લોકેશન જો મસ્ત મજાનું છે. જો આપણા દક્ષિતભાઈ થાકી રહ્યા છે હાવ હાવ એટલે હાવ ત્યાં થઈ ગયા છે. જો એના રવિ મામાએ જો ખંભે લીધો છે,
કે મમ્મી હું હાવ થાકી ગયો.
હાવ થાકી ગયો ને, પેટ્રોલ પૂરું થઈ ગયું ભાઈ, એનું ચાર્જિંગ પૂરું થઈ ગયું. જો ઝીણો ઝીણો મસ્ત મજાનો વરસાદ આવે છે.
ખબર
પાછળનો ડુંગરો તો કેવો મસ્ત લાગે છે. જો હવે અમે ડુંગરે પૂગી ગયા છીએ, રૂકમણી માના ડુંગરે. તો આપણે આ મંદિર રહ્યું, પાછળ કે બેક કેમેરા બતાવી દો. જો આ મંદિર રહ્યું, જો અહીંયા અત્યારે ધજાઓ ચડાવે છે.
એમ નહીં ઓલું ઓલું એમ નહીં એમ નહીં ઓલું મમ્મી હું તુલસીશ્યામ આવી ગઈ.
મમ્મી મેં તુલસીશ્યામ આ ગયા,
એમ નહીં તમારે એમ કે બા.
એ બા હું તુલસીશ્યામ આવી ગઈ. જો અહીંયા ટ્રાફિક જો બહુ જાજી ટ્રાફિક છે આજના આજની તારીખમાં બહુ જાજી ટ્રાફિક છે. અને જો આનું લોકેશન તો કાંઈ ઘટે નહીં એવું છે. જો આપણે અહીંયા મંદિર રહ્યું, અહીંયા આપણે દર્શન કરી લેવી. દર્શન તમને બધાને કરાવી દઉં. આપણે સામે રૂકમણી માનું જો અહીંયા બધા પગે લાગવા આવ્યા છે, દર્શન કરવા આવ્યા છે માતાજીના. મેં પણ દર્શન કરી લીધા છે.
અહીંના લોકેશન ખાલી જોવો, કિતના પ્યારા પ્યારા ના अच्छा अच्छा લોકેશન હે, બઢિયા બઢિયા લોકેશન હે. ડુંગળો જો, ડુંગળો કેવો મસ્ત મજાનો સરસ મજાનો છે. આ બધા જો ફોટોગ્રાફી કરે છે અહીંયા. અને આ જો અત્યારે મંદિરમાંથી ધજા ચડાવે છે. અને જો અહીંયા કેટલા બધા જે પગે લાગવા આવે છે અને જાય છે. એનું લોકેશન કેવું છે?
મસ્ત, એમાં વરસાદ આવે છે એટલે કાંઈ
આપણે અહીંથી દીવ જવું હોય તો તો વયું જવાય.
અહીંથી પડો એટલે દેવું.
જો આ જંગલી બાબા ઇધર ક્યા કર રહા હે?
ये देख बाबा, तेरे लिए देख मैंने क्या रखा है, देख मैंने कितने साल मैंने यहाँ पे तपस्या की, देख ये पैसे वाला झाड़ा देख तू।
હા વાહ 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 કલેજા વાહ, આ ખજાનો છે.
हाँ कल से इधर मत दिखना, ठीक है?
યા તો અંગ્રેજ પુરાના અંગ્રેજ પુરાના ખજાના હે યહાં પર.
चल आजा, चल आजा।
હટ હુડ. આ ઝાડ મારે ઘરે લઈ જવાના છે અને આ છે કાટવાના છે. જ્યાદા જ્યાદા પૈસા આમાં નખા હે, જા જા રમવાના પૈસા કરતા હે, જો કાટતા હે. તુમ યહાં ક્યા કર રહ્યા હો? તો હવે આપણે સોડા શોપમાં આવી ગયા છીએ. જો આપણે ઓરેન્જ સોડા લીધી છે પીવા માટે, પૈસા પચાસ રૂપિયા સોડાના. તો હવે આપણે તુલસીશ્યામની બહાર નીકળી ગયા છીએ અને રસ્તામાં જો અહીંયા હોટલ આવી છે, ત્યાં હોલ્ટ કર્યો છે, નાસ્તા પાણી કરી છે બેઠા બેઠા. તો જો આ હોટલ રહી, પડીકા મોટા ભરી ભરીને ખાઈ છે પડીકા. જો કેટલા લીધા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. હા,
સવારથી નથી.
કોઈ બોલતુંય નથી એ વિડીયોમાં. મોટા મોટા પડીકા લીધા છે.
લે હું બોલો પછી અદા આમાં પીઠે ભૂખ લાગી પીઠે.
હવે ના, હવે રહેવા દે, બસ લે, બસ રહેવા દે હવે.